જય માતાજી મિત્રો, Activa તમારી જોડે હોય અને ગાડી તમારી એવરેજ ના આપતી હોય તો તમે ઘરે પણ એનું એવરેજ સેટ કરી શકો છો. ઘરે આ તમારી Activaની ડેકી ખોલી નાખવાની છે. ડેકી ખોલ્યા પછી આની અંદર ફિલ્ટર આવે છે, ફિલ્ટર પણ ચેન્જ કરી નાખ્યું હોય તો પણ તમારી ગાડી એવરેજ ના આપતી હોય Activa, તો તમે ખાલી કાર્બેટરમાં આટલી વસ્તુ સેટ કરી દેશો તો તમારી ગાડી એવરેજ આપી દેશે. તો સૌથી પહેલાં આપણે ગાડી ચાલુ કરવાની છે, તો આપણે ગાડી ચાલુ કરી દઈએ. આ જે રેસનો સ્ક્રૂ આવે છે એ થોડો ટાઈટ કરીશું, જેથી કરીને રેસ થોડી વધી જાય. તો આ થોડીક રેસ વધારી છે આપણે. હવે શું કરીશું કે આ જે એનો સ્ક્રૂ છે એને આપણે ફૂલ ટાઈટ કરી દઈશું. જો ગાડી બંધ થાય તો તમારે પાછી ચાલુ કરવાની છે. આપણે એનો સ્ક્રૂ ફૂલ ટાઈટ કરી દીધો. હવે આપણે ધીરે ધીરે સ્ક્રૂ ખોલીશું. ગાડી બંધ થઈ જાય તો ચાલુ કરીશું. ધીરે ધીરે સ્ક્રૂ ખોલીશું. જ્યાં રેસ વધારે રહે, જ્યાં એકદમ રેસ ફૂલ થઈ જાય ત્યાં તમારે એ સ્ક્રૂ સ્ટોપ કરી દેવાનો છે. તો જો મિત્રો, થોડી થોડી રેસ વધી પાછી. વધારે સ્ક્રૂ ખોલીશું તો રેસ થોડી ઓછી થઈ જશે, તો આપણે પાછી અંદર થોડી દબાઈ જઈશું. તો જો મિત્રો, અહીંયા આગળ આપણે સ્ક્રૂ એ સ્ક્રૂ રાખીએ છીએ ત્યાં આગળ રેસ એકદમ વધારે રહે છે, તો આપણે આ એચ સેટ કરી દઈશું, એચ સ્ક્રૂ ટાઈટ કરવાનો છોડી દઈશું. આટલે સ્ક્રૂ ખોલ્યો તો આટલી રેસ વધારે થઈ. હવે શું કરીશું, રેસ વધી ગઈ છે એટલે જે રેસ ઓછું કરવાનો સ્ક્રૂ છે એને પાછો આપણે લૂઝ કરી દઈશું, ખોલી દઈશું. ગાડી બંધ ના થાય એટલી આઈડલ રાખીશું. તો જો મિત્રો, ગાડીનો એવરેજ પણ આ રીતે તમે ઘરે સેટ કરી શકો છો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.